તો આપ જોઈ શકો છો મિત્રો કે અહીં ગેટ ઉપર તાળું મારેલું છે અને અંદર શું છે?
ટાઇટેનિક ટાઇટેનિક ટાઇટેનિક.
હે,
ये भगवान क्या जुल्म है।
આ દરવાજા છે ને, આ દરવાજા સારાના છે, સારાના.
लगता है
वाह क्या सीन है।
તો બધા આપણે ગાડીમાં બેસી ગયા છે, રુદ્ર, જાહલ, હા જવા દો. અને હવે આપણે જઈએ છીએ કિલ્લાની શેર કરવા માટે.
પપ્પા ડીઝલ.
હેલો ગાઈઝ, રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજનો વ્લોગ છે દિવ જવા માટેનો, તો ખૂબ જ મજા આવશે, ખૂબ જ એન્જોય કરશું. તો મિત્રો વ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો. અત્યારે આપણી બાઇક સ્કૂટી લઈ અને આપણે નીકળી જઈએ છીએ દિવ. સાથે લીધો છે જમવાનો સામાન, કેમ કે ત્યાં આપણે હોટલમાં ખાવું હિતાવત છે નહીં, તો ઘરેથી બનાવેલો બધો સામાન લીધો છે અને હવે અત્યારે આપણે નીકળીએ છીએ. તો તમે વ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો. હેલો ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે દિવ અને અત્યારે પહેલું લોકેશન આપણે લીધું છે કુખરી બીચ. આપ મારી પાછળ જોઈ શકો છો, મારી સાથે છે દિવ્યા, ચાહલ, અમિત, રુદ્ર અને જે અમારે બેબીનો બર્થડે છે. અહીં જો હાય હાય કહી દે.
હા, વીડિયો.
અમે બધા આવી ગયા છે અત્યારે, અમે બાઇક લઈને આવ્યા છે, એ લોકો કારમાં આવ્યા છે. તો પેલું લોકેશન અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. અત્યારે આ કુખરી બીચ કહેવાય. અહીંયા એક શીપ તૂટી ગયું હતું કે કટાણું હતું શીપ, તો આ અત્યારે એ લોકેશન છે. તો મિત્રો વિડીયોમાં શેખ સુધી બન્યા રહેજો અને જે નવા છે તે અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શકો છો મિત્રો કે અત્યારે ખુખરી બીચ ઉપર આપણે આવ્યા છે અને અંદરથી તમને બતાવીએ છીએ. અહીં દીવમાં વેકેશનના ગાળામાં અસંખ્ય પબ્લિકો દૂર દૂરથી મિત્રો અહીં નિહાળવા માટે આવે છે. અમારા રુદ્રભાઈ આવી ગયા છે, આપ જોઈ શકો છો. અત્યારે એક ટાપુ ટાઈપ બનાવેલું છે અને વિડીયોમાં તમને બધું બતાવશું મિત્રો. મિત્રો, આવું સુંદર મજાનું લોકેશન અમારા દીવ સિવાય તમને ક્યાંય નહીં જોવા મળે. અને જે શીપ મિત્રો તૂટી ગયું હતું, જે શીપ આનું ખુખરી બીચ નામ પડ્યું છે, તે શીપ ઉપર રાખેલું છે. આપ જોઈ શકો છો કેમેરામાં ટાપુમાં. તો આપણે ત્યાં જઈને તમને બતાવીએ. અને અત્યારે ચારે બાજુ અત્યારે વાગી ગયા હશે બપોરના અઢી. તો આપણે ચડવાનું છે અત્યારે તમને બીચ બતાવવા માટે, શીપ બતાવવા માટે, ખુખરી શીપ જે છે તે બતાવવા માટે ઉપર ચડવાનું છે. અહીં કોઈ ચાલી શકતા ન હોય તો તેના માટે બેટરીવાળી જે ફોર વ્હીલ આવે તેની વ્યવસ્થા જે સોમનાથ મંદિરમાં અને જેવી હોય એવી છે. એક જણાના પર પર્સન આવક જાવકના પચાસ રૂપિયા લે છે. તો આપણે વ્લોગ બનાવવાનો છે તો આપણે ચાલતા ચાલતા જઈએ. હાથમાં ઠંડુ લીધું છે, ઠંડુ બહુ છે.
પડાઈ જાય કોઈ બાપા
આવી રીતના જેમ આપણે કોઈ ડુંગર ઉપર ચડીએ એ રીતના રસ્તો બનાવેલો છે ઉપર ચડવા માટે. અને અહીંથી દીવનું વ્યૂ તમે જોઈ શકો છો કેટલું સરસ આવે છે. અહીંયા નીચે એક મંદિર છે,
આવી આવી આવી
અહીં નીચે એક મંદિર આવેલું છે, આપ જોઈ શકો છો શીતળા માતાજીનું મંદિર છે.
ને તો મને
અને અહીંથી રસ્તો કન્ટિન્યુ છે.
હાલો એ ચાલો
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે મિત્રો ખુખરી બીચની અહીંયા. અહીંથી દરિયાનો નજારો એકદમ મનને ગમી જાય અને બહુ મજા આવી જાય એવું છે. અને ફરવા માટેની જગ્યા બેસ્ટમાં બેસ્ટ જગ્યા એટલે દીવ. આપ જોઈ શકો છો મિત્રો કે અહીં ગેટ ઉપર તાળું મારેલું છે અને અંદર શીપ રાખેલી છે, કેમ કે કોઈ પબ્લિક અત્યારે ટૂર ટુરિસ્ટ આવે તો બનાવેલી વસ્તુ કોઈ એને છેડખાની ન કરે તે માટે તેની ઉપર. અને આપ જોઈ શકો છો ખુખરી બીચ ને એકને એક કાચની કેબિનમાં પેક કરીને રાખવામાં આવી છે. આપ જોઈ શકો છો મિત્રો એની સાઇઝ અને એના નંબર પણ લખેલા છે એફ ફોર્ટી નાઇન.
ટાઇટેનિક.
શું છે?
ટાઇટેનિક.
હે,
ટાઇટેનિક.
તમને ખુખરી બીચ, સોરી ખુખરી જે શીપ છે એ થયું હતું તે બતાવીએ. એની નીચે એક જેવું છે અને ગાર્ડન બનાવેલું છે, તો તમને બતાવીએ. અને ખુખરી બીચ શીપ જે ખટવાયું હતું તે બતાવ્યા પછી હવે તમને ગંગનાથ મહાદેવના મંદિરે, જ્યાં પાંડવોની પાંચ લિંગ જે તે સમયે તે વનવાસમાં નીકળ્યા હતા તેની સ્થાપના કરેલી છે, તો તમને તે બતાવીએ. તો વ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો. હેલો ગાઈસ, તો આપણે ખુખરી શીપ જોઈ લીધું, તો હવે આપણે જઈએ છીએ ગંગનાથ, જ્યાં પાંચ પાંડવોની લિંગુ છે, તો બતાવીએ. તો વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગંગનાથ મહાદેવના મંદિરે, જ્યાં પાંચ લિંગો આવેલી છે અને એની ઉપર દરિયાનું પાણી એવી રીતના આવે છે કે જોવાનું ખૂબ મજા આવે છે. તો ચલો તમને દર્શન કરાવીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. આપ જોઈ શકો છો મિત્રો કે આપણે ગંગનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છે, પણ અહીં ટ્રાફિક તમે જોઈ શકો છો. અત્યારે વેકેશનનો સમયગાળો હોય.
તો મિત્રો, તમને ગંગનાથ મહાદેવની જ્યાં તમને દર્શન કરાવ્યા બાદ હવે આપણે જઈએ છીએ કિલ્લા ઉપર. તો મિત્રો, વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો. એ ને આજ ખરેખરમાં તડકો એટલો છે ને કે એની કોઈ વાત નથી, પગ રખાતો નથી એવો તડકો છે. પાણીમાં જ રહીએ એવો અનુભવ થાય કે એકદમ એટલો તડકો છે કે પાણીમાં જ રહીએ તો મજા આવે. તો હવે આપણે ફાઇનલી જઈએ છીએ કિલ્લા ઉપર. તો વ્લોગમાં મિત્રો છેક સુધી બન્યા રહેજો. બંધ. ફાઇનલી મિત્રો, આપણે દિલ્હી દીવનો જે ફેમસ કિલ્લો કહેવામાં આવે છે તે કિલ્લાની ત્યાં આપણે આવી ગયા છે. આપ જોઈ શકો છો મારી પાછળ. અને જે દીવની અંદરની કાળા પાણીની જે જેલ કહેવામાં આવે મિત્રો, જે જે સમયમાં મિત્રો જેલમાં મિત્રો કેદીઓને કાળા પાણીની સજા આપવામાં આવતી હતી. અને આ કિલ્લો છે મિત્રો પોર્ટુગલના પોર્ટુગલના શાસનમાં જ્યારે પોર્ટુગીઝો અહીંયા શાસન કરતા ત્યારે મિત્રો આ કિલ્લો બાંધવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો મારી પાછળ. તો ચાલો અંદરથી તમને આખો કિલ્લો બતાવીએ. આ દરવાજા છે ને, આ દરવાજા સારાના છે, સારાના.
આ દરવાજો છે ને, આને આમાં મારી મારીને ખત બતાવી નાખી છે આ બધું. તોપું હા હલ બોલાવી નાખી દરવાજો છે તમારે. બહુ બહુ યુદ્ધ થયું મારા બાપાને આના અવાજ છે કાટાવાડામાં આવતા હતા.
વીડિયો વીડિયો ચાલુ રાખો.
નાખવાના આવતા ને પછી ઘા થતા આમ એકદમ દૂર.
તો તો હળગાતા પણ નહીં.
હા, એ હળગાવીને ઘા થાય દૂર. તો આવી રીતના મિત્રો કિલ્લાનું બાંધકામ છે, આપ જોઈ શકો છો. અત્યારે આપણે કિલ્લાની ઉપર ચડીએ છીએ. એક તો ઉપરથી તડકો છે અને આપણે જાય છે વિડીયો બનાવવા માટે.
સડી જાઉં હું, સડી જાઉં. ના ના, ટકે.
જોઈ શકો છો મિત્રો, આ જૂના સમયની તોપો છે, જે પહેલાંના સમયમાં યુદ્ધ કરવામાં આવતું ને ત્યારે આ તોપનો ઉપયોગ કરવામાં આવતો.
હું ઓલામાં યુદ્ધ કરવા જાઉં.
અત્યારે અહીં રિનોવેશન ચાલુ છે અને સામે લાઇટ હાઉસ છે, આપ જોઈ શકો છો. આ એક કિલ્લા ટાઈપ બનાવેલું આવેલું, એટલે દુશ્મનોથી રક્ષા લેવા માટે આ રીતનું બાંધકામ કરવામાં આવે અને અહીં તોપો ગોઠવવામાં આવે કે અહીંથી કોઈની ઉપર એટેક કરવો હોય તો અહીંથી કરી શકે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે બહુ તડકો છે તો આપણે બેસી ગયા છે અને પાણી પીએ છીએ. તો હવે આપણે ઉપર જશું અને તમને બધું બતાવશું. હેલો ગાઈસ, તો તડકો બહુ છે તો અત્યારે આપણે ગાડીની સુવિધા છે અહીં. પચાસ રૂપિયા પર પર્સનની ટિકિટ છે, તો આપણે એમાં બેઠી ગયા છે અને હવે આપણે જઈએ છીએ. તો બધા આપણે ગાડીમાં બેસી ગયા છે. રુદ્ર જવા, હા જવા દો. અને હવે આપણે જઈએ છીએ કિલ્લાની શેર કરવા માટે, કેમ કે તડકો વધારે છે એના હિસાબે અમે ગાડી લઈ લીધી છે. લાગે તડકો? તો અત્યારે આપણે ઢાળ ઉપર ચડી ગયા છે, એકદમ ટોપ ઉપર છે લાઇટ હાઉસ. જેમ અમારા ગામનો વેલણનો વિડીયો બનાવ્યો હતો ત્યારે રેડ અને વ્હાઇટ કલરનું લાઇટ હાઉસ છે, અહીં બ્લેક અને વ્હાઇટ કલરનું રેડ હાઉસ લાઇટ હાઉસ છે, આપ જોઈ શકો છો.
બ્લેક ને બ્લેક ને સેકન્ડ કાકા, બ્લેક ને વ્હાઈટ ને બ્લુ છે, વ્હાઈટ ને બ્લુ છે સેકન્ડ કાકા, વ્હાઈટ ને બ્લુ.
મારી વાત સાંભળ.
આ ગઈ કરે તાર.
એ અહીંયા રુદ્રભાઈ અને ઉમિતભાઈ તોપનો એટેક કરવાના છે. ક્યાં એટેક કરવાના છે?
હા,
પાકિસ્તાન
જરૂર ઓલું ઘર બનાવે.
ત્યાં એટેક કરવાનો છે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમે બહુ લઈ લે ફોડી નાખી.
એવું છે.
હાલો, હવે અમે ફોડ્યું બમ.
રુદો ઉડી જાય નહીં ને ભેગો. અમિતભાઈ ઓય અહીં જો. આજ જાવ દીદી, તમારું નામ? ક્રિશા. અને અત્યારે અમે લાઇટ હાઉસ ઉપર આવી ગયા છે અને અહીં થોડીક મોટી તોપો છે, આપ જોઈ શકો છો.
ડીસા.
અહીં પણ તોપો છે ચારે બાજુ.
બાપા, ગરમી બહુ છે.
તો મિત્રો, તમને લાઇટ હાઉસ બતાવી દીધું, કિલ્લાની મુલાકાત કરી દીધી. અત્યારે અહીં એક રાજાની ગાદી જેવું બનાવેલું છે, આપ જોઈ શકો છો મારી પાછળ.
અરે આ ઓલું જો માંથી હવા આવે.
અને અહીં લખાણ લખેલું છે
નીચે
ઓગણીસોની સાલમાં.
ઉમી તાઈ તે દરિયો દેખાય. એ ઝેર હાલ પડશે.
અહીં જેલ જેવું એક બનાવેલું છે. હાલો જેલમાં
હું ન જાવે.
હાલો.
ઉમી તા જેલ આવું છે.
તો તો મિત્રો, આપણે તમને દીવનો કિલ્લો, પછી ખુખરી શીપ અને ગંગનાથ મહાદેવનું મંદિર બતાવી દીધું. હવે આગળ કોઈક લોકેશન હશે તો તમને તે પણ બતાવશું મિત્રો. તો વ્લોગમાં શેખ સુધી બની રહેજો. અહીં બજાર એક રવિવાર છે આજે, તો બજાર ટાઈપ ભરાણું છે, રવિવારી ભરાઈ છે, આપ જોઈ શકો છો. ત્યાં બધી કપડાં અને રમકડાની બધી વસ્તુ મળે છે. તો ચાલો આપણે એમાં પણ ફરીએ.
નાઈ દીધે ઓય, અડતા નહીં કોઈ વસ્તુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે વોટર પાર્કમાં, જે દિવ આપણે કિલ્લા રોડ ઉપર જવાય ત્યાં વોટર પાર્ક આવેલો છે. આપ આપ જોઈ શકો છો. અહીં નાના છોકરાઓની બસો રૂપિયા અને મોટાની ચારસો રૂપિયા ફી છે. તો જોઈએ છે, હવે નાવા જઈએ છે, સમય વધે છે એ પ્રમાણે. તો ગાઈઝ, જોઈ શકો છો, અમે વોટર પાર્કમાં નાહી અને બહાર નીકળી ગયા છે. તો કેવો લાગ્યો વ્લોગ તમને કમેન્ટ કરીને કહેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી GandiGeer YouTube channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.